શિક્ષક દિવસ નિમિત્તે તાલુકા પ્રતિભાશાળી શિક્ષક સન્માન અને ઓનલાઈન નિબંધ લેખન સ્પર્ધા વિજેતા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ભુજ તાલુકા દ્વારા શિક્ષક દિવસ નિમિત્તે આયોજિત તાલુકા પ્રતિભાશાળી શિક્ષક સન્માન અને શિક્ષક વિદ્યાર્થીઓ માટે આયોજિત ઓનલાઈન નિબંધ લેખન સ્પર્ધા વિજેતા ઇનામ વિતરણ કાર્યક્રમ સેવા સાધના છાત્રાલય ભુજ ખાતે યોજાયો હતો. ભુજ ખાતે આયોજિત કાર્યક્રમની શરૂઆત સર્વપલ્લી રાધાકૃષ્ણની છબીને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ભુજ તાલુકા મહામંત્રી બળવંતભાઈ છાંગાએ શાબ્દિક સ્વાગત અને પ્રસંગ પરિચય આપ્યો હતો. ભુજ તાલુકાના વિવિધ ગામો પૈકી પ્રતિનિધિરૂપ અંતરિયાળ એવા ખેંગારપર પ્રાથમિક શાળાના શિક્ષિકા દિવ્યાબેન ચૌહાણ કે જેઓ પ્રજ્ઞા વર્ગને સ્વર્ગ માને છે અને ઉત્તમ વર્ગખંડ કાર્ય કરે છે, ત્યારે તેમનું અને કુનરિયા પ્રાથમિક શાળાના શિક્ષક જયેશભાઈ પટેલ કે જેઓ સોશિયલ મીડિયા મારફતે તાલુકા જિલ્લાની શાળાઓ અને શિક્ષકો માટે નિયમિત જાણવા જેવું, દિન વિશેષ, વ્યક્તિ વિશેષ, સુવિચાર, પંચાંગ, ઉખાણા સહિતની સામગ્રી અને શાળા કક્ષાએ ઉત્તમ કામગીરી કરે છે, તેમનું પ્રતિભાશાળી શિક્ષક તરીકે શિલ્ડ અને પ્રમાણપત્ર આપી ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સેવા સાધના છાત્રાલયના વ્યવસ્થાપક સુરેશભાઈ ગોરસિયાએ સેવા સાધના સંસ્થાના કાર્યો અંગે માહિતી આપી હતી. જિલ્લા મહામંત્રી રમેશભાઈ ગાગલે વિદ્યાર્થી કાળના શિક્ષક દિવસના સંસ્મરણો વાગોળી સંગઠનની વર્તમાન ગતિવિધિઓ અંગે માહિતી આપી હતી. ગ્રાન્ટેડ જિલ્લા અધ્યક્ષ અલ્પેશભાઈ જાનીએ શિક્ષક અને શિક્ષક દિવસના મહત્વ અંગે પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. તેમજ સરકારી માધ્યમિક સંવર્ગ કોષાધ્યક્ષ અમોલભાઈ ધોળકિયાએ સ્વયં શિસ્ત અંગે ઉદ્બોધન આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીની ધ્યાની જાનીએ પોતાની આગવી છટામાં શિક્ષક દિવસ અંગે વક્તવ્ય આપી ગુરુપદ મહિમાનું વર્ણન કર્યું હતું. ત્યારબાદ ઓનલાઈન હસ્તલિખિત નિબંધ સ્પર્ધાઓમાં મેઇલ, વોટ્સએપ માધ્યમથી ભુજ તાલુકાના ધોરણ એકથી પાંચના બાળકો, ધોરણ છ થી આઠના બાળકો તેમજ પ્રાથમિક વિભાગના શિક્ષકોએ બહોળી સંખ્યામાં કૃતિઓ મોકલાવેલ હતી. જે પૈકી ધોરણ એકથી પાંચની શ્રેણીમાં મારા પ્રિય શિક્ષક વિષય પર નિબંધની આવેલ વિવિધ કૃતિઓ પૈકી પ્રથમ નંબર પર ડાંગર રાખી રાજેશભાઈ, ધરમપર પંચાયત પ્રાથમિક શાળા, દ્વિતીય નંબર પ્રજાપતિ હેત હરીશકુમાર, ડગાડા કુમાર પ્રાથમિક શાળા અને તૃતીય નંબર પર રાઠોડ ક્રિશા, માધાપર કન્યા પ્રાથમિક શાળા અને ધોરણ છ થી આઠની શ્રેણીમાં હું શિક્ષક હોઉં તો આ વિષય પરના નિબંધની આવેલ વિવિધ કૃતિઓ પૈકી પ્રથમ ક્રમાંક ટાંક નંદની બિપિનભાઈ, માધાપર કન્યા પ્રાથમિક શાળા, દ્વિતીય ક્રમાંક જાદવ સાક્ષી મહેશભાઈ, ધરમપર પ્રાથમિક શાળા અને તૃતીય ક્રમાંક ઢેલા આનંદી ભૂરાભાઈ મોખાણા કન્યા પ્રાથમિક શાળા. તેમજ શિક્ષકશ્રીઓની શ્રેણીના વિષય નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના પરિપ્રેક્ષ્યમાં પ્રાથમિક શિક્ષણ વિષય પરના નિબંધની આવેલ વિવિધ કૃતિઓ પૈકી પ્રથમ ક્રમાંક પર ગુસાઈ રામગર મહાદેવગર કુરણ પંચાયત પ્રાથમિક શાળા, દ્વિતીય ક્રમાંક કૈલાસબેન પ્રભુભાઈ જાદવ કન્યા બે પ્રાથમિક શાળા તેમજ તૃતીય ક્રમાંક પર કુંદનબેન રાવલ માધાપર એક પ્રાથમિક શાળાને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શિલ્ડ અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ સફળ બનાવવા જિલ્લા મહિલા ઉપાધ્યક્ષ રાખીબેન રાઠોડ, તાલુકા અધ્યક્ષ શામજીભાઈ કેરાસિયા, છાત્રાલયના ગૃહપતિ હાથીસિંહ સોઢાએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિનાબેન પરમારે અને આભાર વિધિ તાલુકા પ્રચાર પ્રમુખ રમેશભાઈ પરમારે કરી હતી.